તારા ઘરથી હોમાની સાઈડ ખાલી પ્લોટ પડી રહ્યો છે ગોમડે. તારા ઘરથી ક્રોસમાં, આ તારું ઘર છે ને ઈથીનો દરવાજા ઉભા એટલે ક્રોસમાં ખાલી પ્લોટ પડી રહ્યો છે. એ પ્લોટના પાછળથી તારા કુટુંબનો ઘર ચાલુ થયું. હું રબારીની માતા એવું કહું છું, એક બાજુ 6 મકાન છે અને એક બાજુ 3 મકાન છે. બોલ, સાચું કો ખોટું? આવું સાચું હોય બરોબર, એ પ્લોટનો કજિયો સાચો હોય. હું રબારીની માતા એવું કહું છું, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. આ ગામ તારું નથી ભાઈ. આજે ગામમાં અત્યારે તમે રહો છો એ ગામ તમારું નથી. એ ગામમાં તમે ભોણે જ દાવે રવાયેલો છો. હું રબારીની માતા એવું કહું છું, હું પડિયતના મકવાણાની ચેહર એવું. તું મને કીન હું ધૂણું. એક વરહેડના રબારીને તકલીફથી છોકરાને, અને મને ફોન કર્યો.
ખરું.
એટલે કે મને કે બેઠો થા, મોઢું બુઢું ધોઈને ભાઈ મને વાત કર. મેં કહ્યું યાર, એક તો લોહી પીવા કીધું અને ઊંઘવા નહીં દે. મેં કીધું આ બોલ, મોઢું જોયું જ છે. મને કે છોકરો બચે એમ નહીં. મેં ખાલી મારું ચેહરના નામના 11 રૂપિયા વાળી મૂકી દે, જો 20મી મિનિટે છોકરો સાયકલ ચલાવે રમત મેં ચેહરે ખમા કીધી. એટલે આડ્યો હસવા માંડ્યો ફોનમાં. મને કે બાપનો બેટો બે હરખા કોઈ હરખો જવાબ જ નહીં આલતા, કે જે પૂછીએ ને ઊંધું જ જવાબ આલે. મટી ગયો ને 20મી મિનિટે સાયકલ ચલાવતો હતો ને, એ મારું ચેહરનું કોમ. બોલીને ના બનાવું તો મારું નામ માતા નહીં. અત્યારે 7 લાખ રૂપિયાની જરૂર છે. આજ વાર કયો થયો? આમ તો રવિવાર જ કહેવાય ને. ગુરુવારના દાડ દહીંનું રાયતું. સંજય, હિરેન, રોહનભાઈ, ગુરુવારના દાડ દહીંનું રાયતું અને બાટી આ બનાવી હતી ઘેર. સાચું? દહીંનું રાયતું ને બાટી બનાવી હતી. હું નારાયણ મેહોણની માતા એવું કહું, ત્રણ જણા તમે ખાવા બેઠા, તું એવું બોલ્યો કે મરી જવાનું થાય તો ગમે થાય, પૈસાના વેજવા પૈસાને રવિવારે ચેહરમાંની જાતર છે, જાતરમાં જવું છે અને હવાર પરોડિયાની વેળા થાય ચેહરમાં મને ખમા કે તો હું મોનું. દહીંનું રાયતું ખાતા ખાતા બોલ આવી વાત કરેલી. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. તો ગોદરો ઓઢીને હોઈ જાઉં, હું જાગૃત છું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. રાતના 12 વાગે ભક્તર ના પહેરું તો મારું નામ મકવાણાની.